સમાચારની તો મહેસાણામાં આમ આદમી પાર્ટી દ્વારા કુળદેવી પાર્ટી પ્લોટ ખાતે ઘર અને પ્લોટ વિહોણા તથા ખેડૂતોના દેવા વ્યાજ મુક્તિ કાર્યક્રમ યોજાયો. છેલ્લા 3 દિવસથી મુખ્ય વિષય બની ચૂક્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા લોકોને એકત્રિત કર્યા અને અંદાજે એકસાથે 5000 ફોર્મ અરજી કલેક્ટર કચેરીએ રજૂ કરવામાં આવ્યા.
પહેલાં તો આ અફવા અફવા છે. બીજું, જે મીડિયા બાઇટ્સ પરથી જે જોવામાં આવ્યું છે એમાં કોઈ પણ વ્યક્તિએ કોઈનું કોઈ પૈસા લીધા હોય, કોણે લીધા છે એવું કોઈ જગ્યાએ કોઈ સ્પષ્ટ થતું નથી. એવા સંજોગોમાં આમ આદમી પાર્ટી આ વાતનો રદિયો આપે છે. અહીંયા એક પણ રૂપિયો કોઈનો એક ફોર્મ લેવા માટેનો કે બીજો કોઈ પણ ચાર્જ લીધો નથી, બધાને વિનામૂલ્યે આપ્યો છે. આ તમામ ખર્ચો આમ આદમી પાર્ટીના જે સ્વયંસેવકો ખરા બધા આ ઘર વિહોણા વ્યક્તિઓ છે. અહીંયા એમના જે ડોક્યુમેન્ટ પણ અપૂરતા છે. સત્ય એ છે કે એમના પાસે અપૂરતા ડોક્યુમેન્ટ છે, પરંતુ ન્યાય એવું કહેશે કે એમને મળવું જોઈએ. સામાજિક ન્યાયના ધોરણે જો એમને ઘર મળે તો એમનું જીવન અને એમના બાળકોનું જીવન એ સમરસ થઈ શકે છે. એટલા માટે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આજે જે આપણો કાર્યક્રમ યોજાયો છે, કયા સંદર્ભે છે? સૌપ્રથમ આપનું નામ જણાવજો.
જયદીપસિંહ બી ચૌહાણ, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. આજરોજ આપણા જેને કહેવાય કે ભારતની ભરની અંદર પોતાના માતૃ જિલ્લા થકી પ્રસ્થાપિત થઈ ચૂકેલા અને ખ્યાતિ પ્રાપ્ત કરી ચૂકેલા આપણા પ્રધાનમંત્રી શ્રીના અહીંયા વડામથક મહેસાણા ખાતે આપણે ઉપસ્થિત છે, ત્યારે દુઃખ સાથે જણાવવું પડે છે કે 2019 સેવાકીય જેને કહેવાય કાર્યક્રમ ખૂબ છે, એટલે તમે પોલિટિકલ પ્રોપેગેન્ડાની સાઈડમાં મૂકી અને લોકોને હિતાર્થે જે કાર્ય થાય છે એને પૂરેપૂરું તમે ન્યાય આપજો. ધન્યવાદ.
આ મહેસાણાના જ ફોરમ છે કે બહારના બી આવેલા છે?
માત્ર મહેસાણા જિલ્લા અને આજુબાજુના કેટલાક ગામ તાલુકાઓના ગામડાઓનો પણ અહીંયા એકત્રિત કરેલા છે.
ઓકે.
ચાવી આપીશ. ઘરની ચાવી તો દૂર રહી, પણ આ લોકોને જે આજે અમને એવું જાણવા મળ્યું છે કે જે જગ્યાએ એ લોકો રહે છે તો એ જગ્યાનું લાઇટ બિલ જે આવે છે, ઝૂંપડપટ્ટીની અંદર જે લાઇટ બિલ આવે છે એ કોમર્શિયલ આવે છે. તો મારે સાહેબ આપણા પ્રધાનમંત્રીશ્રીને પૂછવું છે કે જે આ બહેનો આજે બહોળી સંખ્યામાં બહેનો છે જે આવી છે, તો મારે પ્રધાનમંત્રી સાહેબને એવું પૂછવું છે કે તમે જે બહેનોને કીધું હતું કે ભાઈ ભાઈ છે, તો આજે આ ભાઈ ક્યાં ગયો છે કે જે બહેનો આજ રોડ ઉપર સૂતી છે આવા ટાઈમમાં?
મિત્રો, આજે જે ઘર વિહોણા જે ગરીબ પબ્લિક છે એ આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પબ્લિક ભેગી કરી છે કે જે ઘર વિહોણા કાર્ય માણસો છે એમને ફોરમ આપવામાં આવ્યા છે, એમના લીધે એટલે પબ્લિક ભેગી થઈ રહી છે. તમે જોઈ શકો છો કે પબ્લિક કેટલો મોટી સંખ્યામાં પબ્લિક આવી છે. તો આગળ.